અંકલેશ્વરના ઉછાલી નજીક અમરાવતી નદીમાં 15 વર્ષીય સગીર ડૂબ્યો હોવાની ઘટના સામે આવી છે. સારંગપુરના પદ્માવતી નગરમાં ત્રણ કિશોરો અમરાવતી નદીમાં નાહવા જતા એક ડૂબ્યો, અન્ય બેનો બચાવ થયો હતો. ફાયર અને પોલીસની ટીમ સ્થળ ઉપર દોડી આવી શોધખોળ શરૂ કરી હતી. પરિવારના આ આક્રંદ વચ્ચે વાતાવરણ ગંભીર બન્યું હતું. અંકલેશ્વરના સારંગપુર ગામ ખાતે આવેલા પદ્માવતી નગરમાં રહેતા ગોપાલ રાજપૂતનો 15 વર્ષીય પુત્ર સુમિત અન્ય બે મિત્રો જોડે દઢાલ બ્રિજ પાસે અમરાવતી નદીમાં ઉછાલી ગામ પાસે પહોંચ્યા હતા, જ્યાં અમરાવતી નદીમાં ત્રણેય મિત્રો નાહવા પડ્યા હતા, જેમાં સુમિત અચાનક ઊંડા પાણીમાં ગરક થઈ ગયો હતો, જ્યારે અન્ય મિત્રો બહાર નીકળી આવી લોકોને બૂમાબૂમ કરી બોલાવ્યા હતા. ઘટનાની જાણ સુમિતના પરિવારને થતાં તેઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા, તો ડીપીએમસીની ફાયર તેમજ તાલુકા પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને ફાયરની ટીમ દ્વારા શોધખોળ શરૂ કરી હતી. જો કે 4 કલાક બાદ પણ તેનો મૃતદેહ હજુ સુધી મળ્યો નથી, ત્યારે પરિવારના આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું હતું.